માગું બસ તારો સંગાથમાં, તારો વિશ્વાસ મારા શ્વાસે રે શ્વાસમાં.
હલો, તમારે ભત્રીજો સગનજી ગોઠપણ કરે હતી, તમે અહીં આવો ને.
હું થયું એને પાવું?
ને ગોઠપણ કરે, લખવા જેવું થઈ ગયું છે.
એવું કરે?
ઓહો, તે તમે અહીં આવો ને.
હા, હવે એનો આવું હું.
હા હા, બિલકુલ, હેલો.
હા.
આરો તમે ચારનો લઈને આવ્યું તું ભાઈ, આરો રોડ ઉપર તો સાધન પૂરા.
થોડી વાર.
ત્યાં ખાધા પીધા વગર લાવી તે ખાલી ચા પીવડાવી હોય તો એ સારું હતું તીએ.
તમે નહીં આવતા તારા કેટલી ફેર આયા? થોડી વાર ઊભો રહે ના.
મરકી મર તારા અંદાજ તો આવી.
હવે કોમેડી કરવા આયા એ?
એના કઈ ગોદડી લાવ્યો તો સારું હતું, ઓઢીને તો ઠંડી ના આવા હોય.
એ ઓઢીને ના આવે ગોદડો.
આ ઠંડીનો ઠરી ગયો ઉપર ઈ.
ઊભો રહે.
નાસ્તો કરાયો, નાસ્તો કરાયો.
બધું કરીએ, નાસ્તો ને બાસ્તો બધું કરીએ.
પણ મારી વાત સાંભળ, તું કેટલા વાગ્યાનો લઈને આવ્યો મને કે હેડ.
તો આ બહુ વાર થઈ ગયો.
તો પછી હું કહું, સાધન ઊભું રાખતા.
આ એ જ કરવું ને, ઊભું રાખતો. ઊભું ના રહેતું હોય તો હું કરું પછી?
હા, વિચાર તો એવો કે અહીં પાછો જતો રહું.
બરાબર જવાનું નહીં, આ માન ના.
ભાડું નહીં ભાઈ માર જોડી હો.
હા, વાંધો નહીં, બધું કર્યું આપણા જોડે ભાડું બધું એ.
ભાડું નહીં, નકા જતો રહું. કહું, આ અડધી રાતે આવીને ફસાઈ ગયો હું.
ભત્રીજાનું તો વિચાર.
આ ભત્રીજાનું પણ મારું વિચાર ના તું.
તારું વિચાર્યું છે ને, નહીં વિચાર્યું તારું?
આ જો જોકેટ પહેરવાનું કીધું ને, કારણ કે હાલ આવતારી. આ જોકેટ પહેરાવી પીએ.
પહેરી ના લેવાય.
તને એના કઈ સાલ ઉઘાડી લાવ્યો તો એ સારું હતું. અમને ફરી કોકનું મું થઈ જાય.
આરી આલુ કાઢી.
તને આમાં તું પહેરે પછી મને આ લે તો.
ડબલ પહેરે મી તો.
શું કરવું હોય? હેડતા જવું હોય કે ભાઈ?
બરોબર.
પૂરા પૂરા હું કંટાળ્યો આ તો.
ઊભું રાખ્યું, ઊભું રાખ.
આખો દાડો ખરાબ કરી નાખ્યો છે.
તને તે ઊભો રહેતો નહીં. ઘા કરીને આવે.
તારા લીધે જ નહીં ઊભો રહેતો.
તું જો કનું મોઢું ધોઈને આવ્યો છે.
તારું બીજા પણ તને જોઈને આવ્યો હું. તું માર ઘેર આવ્યો વેલા વેલા. હા? કે? કેમ બોલતો બંધ થઈ ગયો? મારું કેવું ઈ માં કે અડધી રાતે હું કા ઉઠાયો?
એ ભૂવો આવે હી.
બરાબર.
આ ભત્રીજાનું ગોઠપણ થઈ ગયું.
અરે ઈ નદીઓના ભરકી મરી જતા તો ગોઠપણ થવાનું હોય. હા?
એવું ના બોલાય.
બરાબર. હું ના બોલાય, બધું બોલાય, ખરી જેટલું હું થઈ ગયો.
માં થોડું હેઠું પડે તાન.
અને વેચીને તો થાચ્યો હું. હવ.
અત્યાર સુધી નહીં વેઠ્યું અમે.
બહુ વેઠવી તમે તો, વધારે વેઠવી હો. મન કાંઈ નહીં ના કે ઘેર જાવ તું જતો રહે.
ઉભો રહો, ઉભો રહો, થોડી વાર ઉભો રહે ને તું.
આવ. હો.
ટોકો ટોકા ને.
ટોગો હું ટક પેલા હું કહું ચા પાવી હોય તો એ ટોગો ટગ કહું.
પીએ પીએ હમણાં.
તા ના.
ભોજી આવી એટલે ચામે લાવી દઈએ.
હું કહું મરી જાઉં ને એટલે ઉપર મેકજે પવાળું ભરીને આમ કહી ના.
કેટલી નાખી મેલ દઈ ઉપર.
તને વેચજે કહો તો મુઢા.
આખી કેટલી જ ઉપર મેલ દઈ.
મરી ગયા પછી કે ચા પીવી હોય આમાં રોક આમાં.
ના, ઊભું રહેતું નહીં.
એ આ શું આમ કરે રે? હા છોકરા, શું આમ કરે છે? શું થયું છે? લખવો બકવો થઈ ગયું કે હું? હા છોકરા, શું આમ કરે છે? હા, લખવો થઈ ગયું લાગે છે છોકરાને. યાર, છોકરો તો ગોતતો નહીં યાર. આ તે બધું પાડ્યું છું, છોકરો ગોતતો નહીં યાર. બરાબર, પાણી પાણી લેતા આવું. લે પાણી છોકરા. એ પાણી એ પીતો નહીં. એ પાણી પાણી, એ પાણી પીતો નહીં છોકરો. અરે ભોળો, તમે પેલો ફોન લેતા, ફોન કરીએ. હલો, લે ભુવાજી બોલે? આ છોકરાને લખવો થઈ ગયો, તે જોવરાવું પડશે મારે. હા ભુવાજી આવો.
આવો, જય જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હેલો.
હાલો.
કેટલું આખું આ?
આઈ ગયા.
હું આઈ ગયા વાળોના રખડાય રખડાય કરો.
આમાં ડેટ આઈ ગયા હેડ ને.
શું ઠેઠ આઈ ગયા યાર? તમે કોમેડી કરો કે રખડાવો?
કોમેડી દેખાય તને?
તમ તાવું દેખાય હવાળોની તો કોમેડી કરો.
આ કોમેડી દેખાય? આઈ તો જે આમ.
આમાં જે કરવાનું એ કરો. કેટલા હ?
હું ફોન કરું બુવાજી.
તો ભાઈ નાસ્તો મંગાવજો પણ હવાળોનું કશું ખાધું નહીં.
હા, નાસ્તાનું એ કહી દઉં.
બુઆજીને ફોન કરો, જલ્દી ખટકો રાખો.
હા.
હમ હવાળોના ફોન કર કર કરી.
હલો, કેટલા રે બુવાજી?
ડાયરેક્ટ પોકી જાય હો. એટલે બુડો ફોન તો કરવો તો અમોન. સારું એનો અમે આવીએ હવે.
હા.
તો બે રહી ભત્રીજાન જોડી.
હું એ ખતરનાક મળ્યો નહીં.
હવ આ મારું હારું ખીચું થયું કઈ બાજુ હ?
હવ હું ખતરનાક મળ્યો નહીં.
હા, જબરજસ્ત છે બુઓ તો હું.
હા, અમે રાતે જવાનું કે મેકવા આવજો મહેમાન.
હા ને.
શું કેવું
એ તો કરીએ સેટિંગ કરીએ.
છે ને? તો પછી નાસ્તો બાસ્તો કરાવજો હો, સમજજો.
હા સાહેબ. હા, એ તો મારા ભાઈને વાત કરી દે, લઈ આવશે નાસ્તો તો.
શું કેવું? હાલ ભાઈ હું ખવડાવે સંગોળો તાન તમારે હંકાત આવ્યો, તમારે આખો દાડો કશું નહીં કરાવ્યું ને.
તમ મા ભાઈ તો પાવ નહીં બગાડાયો, લાવી દે.
અલ્યા એટલે પેલા ભાઈ, તમારા સગનના મકાન બેઠા હજુ આયા નહીં?
એ તો નીકળી જાય.
તો હજુ તમને આયા?
આવતા જાય રસ્તામાં.
આ બાજુ આટલા ઘડી ઘઉં બહુ લાવો બસ જોવા માટે. હેડો.
જોવું તો પડશે ને, આ છોકરો મહિના આમ નામ કરે હતી. હા, જોવું પડે.
હોવા હોવા. હા, મજા, હા, મજા ભાઈ, મજા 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 ભાઈ, તમાર મજા.
ના ભુવાજી, મજા આવી.
આવો આમાં
અલે આ લીલ્યું મને તો બોલ્યું.
તમારે તો બધું અડી જાય.
બોલવાની રહ્યું.
હા, પછી આ તમારું છે.
હા, બેહવાનો.
જય માતાજી બુવાજી.
જય માતાજી બુઆજી.
હવ હા.
આવો ભાઈ. એ ખમાન મજા મજા મજા,
આ કહું ખમણ મજા તો ઠંડી એ કરાવી હે, બોલો બુવાજી.
બહુ મજા આવો ભાઈ.
કહું મજા કરાવી દીધી રસ્તામાં તમે જોવા તો તાર થઈ ગયો.
તમને સાધન નતો મળતો?
અને
તમારા ઘરનો સાધન નતો?
આ ઓના દિહાડી ચોપું બે સાધન પડી જાય કહું કરવાનો, એના કઈ હરગાઈ નહીં મેકતો.
ચાલ હશે.
કારણ આ જવાનું થયું ને એટલે કે એકમાં પેટ્રોલ નહીં, એકમાં પંચર પડ્યો. અરે દિહાડી ચોપ ને કહું
તું કર મોમના હાથ વગર હેડ્યો આવી ભાઈ.
અરે ભાઈ ભગવાન, જો
આમાં વાળાનું ગાડું કઈ ના ધોયા વગરનું જાવું ને.
જો મારી વાત સાંભળો.
હોભળો પેલા બોલ્યું પછી
બોલો બુવાજી.
બોલો ભાઈ, આ તમારા ઘરનું દેરું બોલે છે. આ તમારા છોકરાને મોદો કરી દીધો, બરાબર? પણ તમારા ઘરના દેરા કરેલો. બોલો ભાઈ, તમે બે ભાઈઓ તઈને તઈ શાક નહીં.
ભાઈ બુવાજી મારી વાત સાંભળો, હું ભાઈ નહીં હો, અને મારા ઘરનું દેરું કા બોલે? હા, ઓહન ઘરનું દેરું બોલે.
મેં
એ આપણા ઘરનું જ બોલે ને, બીજાનું તો બોલતું હોય.
તાન.
હું કોઈ બુવાજી બાબા.
દેરું બોલે એટલે જોવડાવવું પડે આપડે.
તાન. હાય.
ખમા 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 પુન ખમા ખમા મજા ભાઈ હો, આછી ખમા મજા. હે મારા પ્રભુને મારા રોમ બોલી હો. ખમા ખમા
પચે લાગ ઊભો થઈ.
લ પછી લાગ્યા.
કને.
તમે લાગો.
પછી લાગો પછી.
એ લાગો. એ બુઆજી, મારે તો ડોશીનું કરજો, બીજું જવા દો કહું. ડોશીનું કરજો કહું. ડોશી લાવવાનું કરો ને આ તો કહું. બોલો બુઆજી, મજા?
મજા મજા. આ છોકરાને તમારે બધું કર કદર કરવું પડશે ભાઈ, જો તો જ આ છોકરું ઊભું થાય, નકર છોકરું ઊભું થશે નહીં, બરાબર?
હા
આ તમારા ભાઈઓના ભેગું થઈને બધું ભેગું થઈને કરવું પડશે. તમે કરશો તો જ પાછું પડશે, નકર આ છોકરું આજુ થશે નહીં. આ હવા મહિના વગર ઊભું નહીં થાય. અને તમે આ બધું આપી હાલ લાવતા હોય, 5,000 રૂપિયા મેળતા હોય, અને એનું જો બધું પૂજાપા બધું હું લઈ આવું અને જો આ કલાકમાં છોકરું ઊભું કરીને બતાવી દઉં, બોલો.
હા. હમ.
બોલ લે.
કરવાનું છે ને.
કરવાનું હોય તો
પોતા દાવ મેલચ્યું.
પોતના દા મેલીશું પણ કરીશું ખરા.
કરવાનું હોય તો પૈસા ભેગા કરો અને પૂજા અભિયાન હું ફોન ઉપર મગાવી લઉં, અહીં પૂજા આવી જશે. બોલો બોલો, તમારે મજા કરવી હોય તો મજા, ના કે પછી હું તો મારા ઘેર.
બુઆજી, એક પ્રશ્ન કરવો મારે તમને કહું. બુઆજી, એક પ્રશ્ન કરું તમને.
બોલો, પૂછો પૂછો.
એટલે તમે ડોશી ધુઓ નો કે હાહુ ધૂનો કે કાકો ધૂનો ધૂનો હું યો કે પેલા મને તો કહું, શું કેવું?
બરોબર.
હા, કેમ બોલતા નહીં? બોલો.
એ તો આપણે કેવું પડે ને, હું ધૂને છે.
હું ધૂની એ તો કેવો બુઆજી ને
કૂતરું ધૂને કે માતા ધૂને છે?
કને
આ ધૂને એ હું.
ડોશી ધૂનતો હોય કે એ કે કોઈ તો ખરા કે હું ડોશી ધૂનું.
હા, બુવાજી કેવું પડે ને.
નો આમ તો પાડી નહીં.
હું આમ તો પાડી નહીં.
હ, પાડી
અરે હું તો ડોહો ધૂણું છું, ડોહો
ડોહો ધૂની,
બહુ ધૂને.
ડોહો ધૂણું છું. આ તો
તો આમ હેરાન કરો.
ઈ
ડોશી નહીં ધૂનતો,
તો આમ હેરાન પડે.
હા, ડોહો આવ્યો તો
ડોહો ધૂણું છું, ડોહો. ડોહો.
તો આમ હેરાન કરો.
ડોહો આવ્યો છે.
જો તમારા છોકરો ઊભો કરી દઉં છું, તમારા પૈસાની કોઈ મારા જરૂર નથી.
હા હા,
પૈસા તો મારા ઘેર ઢગલો ઢગલા પડી રહ્યા.
હા.
આપણે
આ તમારા પૈસા લેવા હોય તો મારા જોડી 5 મિનિટ અંગાત આવજો એટલે હું તમને પૈસા દઈ. હા, આ પૈસાનો તો હું પૂજારી નહીં લ્યા. પૈસા તો મારા પાસે ખીચામાં આમ આમ કરું, પૈસા પડી. બોલો, તમારે શું કરવું છે? કયો તમને મારી મસ્કરીઓ કરો છો લ્યા.
બુઆજી આટલા બધા
ડોહા કોઈ મસ્કરી નહીં કરતું.
તાન આમાં મારી વાત સાંભળો, તમે ડોહો ધૂનો બરાબર કહું, ડોહો ધૂનો હોય ને તો હાલ કહો કે પૈસા મારા જોતા નહીં, અમને કે 5,000 મેકો, બરાબર?
ઓવા
ચમ બોલતા નહીં તમે? આ તો મારા આવી કહું ઈવાને કીધું તો ખરું, પણ હાલ કોઈ કે પૈસા નહીં જોતા.
હાલ તો કીધું ને, પણ 5,000 મેળવાનું હોય. હા,
તો પૂજા પાઠ કીધા એમને.
કને
પૂજા બનાવી દીધા.
તો મગજ તું એ કોમ કરી.
કને
પૂજા પાના કીધા હી.
પૂજા બાના કીધા.
એટલે આ પૂજામાં
પૂજા નું
તાના
વગર તો કઈ કશું કશું થાય નહીં.
નહીં.
એટલે આ બધાને કઈ માતાજીને નિવેદન થોડું તો હાલવું પડે.
હા.
એટલે આ ભુવોજીએ ભાઈ નિવેદ તો ખાતા જ હોય, કોઈ એમની એમ કોઈ નિવેદથી કોઈ ના વળે પાછી માતા.
હા.
તમે કોઈ નિવેદમાં કોઈ પતાવશો, નારિયેળના દોડામાં પતાવશો તો મજા નહીં થાય લ્યા.
હા.
મજા કરવી હોય તો છોકરાને ઊભો કરવો હોય તો તમે ખટકો રાખીને પૂજાપાના પૈસા ફટ કાઢવાનું ચાલુ કરો.
હા.
કાઢના કાઢના કરી વાત જોઈ રહ્યો હી.
હું કહું બુઆજી, આ તો મારા બોલાય નહીં, બરાબર?
પૈસા તો કાઢવા જ પડશે ને.
હું તો ભાઈબંધ તરીકે આવ્યો, આ તો તમારું વધનું બોલ્યો, બરાબર? પણ મારા બોલાય નહીં.
એટલે તમે તો ડોશી માંગતા હતા લ્યા.
આ હા,
એટલે ગયરા ગૈરપણમાં ડોશી કોઈ તમને ભલે લ્યા.
ના મળે.
એટલે તમે ગયરા ગૈરપણમાં ડોશીઓ હતો, એટલે ડોશીઓ હતો ને કોઈ મેળ પડે કોઈ. એટલે એટલે ધપો લ્યા ભાઈ, ધપો ધપો, કમાન મજા.
હમ.
ચોકી લાવો ને કહું.
અરે તમારો અમારે લાકડો જવાનો મેળ આવ્યો છે. અમે જેટલા લાકડા થશો તમે તારા તમારે બીજા આવતા ભય મળે. આ ભય તો તમને બાયરી ના મળે.
હમ. ના મળે.
ડોહા હોતી લાવવાના.
એટલે કોઈ ડોહો હોતી ના આવે, ડોહાને તો કોઈ કોઈ ઝાર પડે છે ઝારવામાં ડોસ્યો છે તમારા માટે.
ના.
હા, તમે ડોસ્યો ડોસ્યો હોધી રહ્યા છો લ્યા.
આ મગનિયા લઈ આવો ચોકથી.
એ મગનિયાન મોરવાઈ તમે તો અમે એવું લે જઈએ. આ તો માતાજી કોઈ કોઈ ડોહો થતો હોય છે કે
મગજ આવે. હા.
ડોહો ડોસી લાવો ને તાર બીજું કોણ લાવો?
મારો મામા છોકરો તો ઊભો કરી દઉં છું તો.
હા હા, તમે ચાંદનો ઊભો કરો, ચાંદનો કરો
હા, જય માતાજી.
થઈ ગયું, થઈ ગયું.
જીવન, ચાંદનો કરી ઊભો.
એક કલાક નો ઊભો કરે છે.
અરે
વાના.
કલાકનો કરી.
તારે.
હા.
ઈ હું કરવા ગયો તો તું?
હા, ચોકન
ઈ હું કરવા ગયો તો? ઈ કાન
કોઈ કીધા જેવું નહીં.
ચમ?
અગવાની આઈએ પાછી યાર, પંપુ આઈ તા થઈ ગયો.
તું એ દાવ કરી ને.
કહું હું કરું કે કહું, હું કહું
હા,
રવાતું નહીં યાર.
તો ઈ હતું ઈ
ચોકન એટલે જોતો તો ભાઈ ઈ કહું ના તો જતો. એટલે તો જાય હોય તો અહીંયા મહેમાન ગતિ આવ્યો યાર, તું મારી ઇજ્જત ના કઢાય.
આમાં દબાઈ રાખ થોડી વાર.
હું દબાઈ રાખો. આમાં આ મેલે લાવો ને તો હું જલ્દી કહું. શું કરશું? કરો કો બુઆજી, કો કરો ને.
શું કરી?
હા
ભુજી કીધું.
બુઆજી બોલો ને કહું, શું કરજો?
5,000 આલો.
હાલો
હા, બોલો.
અમૃતજી, અહીંયા આવો ને.
કેમ?
આ ભુવોજી આ તો બે વખત શોટ નાખી, ઊભો થતો નહીં ભત્રીજો.
એવું છે?
વાહ,
શું થયું છે?
ઈ ખબર બે ફોન થઈ ગયો, હું ઊભો જ થતો નહીં.
હા સર, હા હા, બોલો.
હા,
આવો ને અમરતજી, અગવા થઈ ગયો કહું છી ખબર.
ફોન મેલ દીધા પછી એવું બોલી પેલા ના લેવાય.
કહું આવો ને. આ છોકરા ભત્રીજાના અગવા થયો કહું થયો. હા, આવો અમરતજી, આવો બેહો.
લો ખુરશી આલો, ખુરશી બેહો.
પછી જય માતાજી.
તમે શું કરો છો લ્યા?
અરે બુવાજી ડોક્ટર યાર કહું.
તો મને હું લ્યા તેરા છો?
તું ડોહા બે આઈ ને.
હજુ ડોહો.
શાંતિ રાખો, શાંતિ રાખો. અલે આ તો બુવાજીનું કામ છે.
ઉતારું બોલો ને.
આ તો બુવાજીનું કામ છે.
હા, એમ થોડું હજુ ઉતારું બોલો.
આ તો દારૂ પીજે લાગે છે.
હમ.
વધારે છે, નકરું ખાટું વધારે છે.
ઉતારું બોલો ને હજુ તો.
હજુ ખાટું જ વધારે પણ.
જોરથી બોલવાનું.
તો દારૂ પીજેલો માણસ છે.
હા. હમ.
અરે એ છોકરા, હટ હટ તું હટ, ઊભો થાજો.
બધા છોકરા બધા.
એનું ઊભો નહીં થાવ, એનું કોઈક દવા તો લાવું.
કહું બુવાજી લેબડો નો કરી લાવી કહું.
આ ડોહે ખાલી ધતંગ જ કરે કે હું તારા તારું દી.
હા.
હા, આ ડોહો આવ્યો તે.
ડોહા અમને પછી ઊભા જોઈએ પેલા ડોક્ટરનું જોઈએ.
લે હટ લે લે
ડોક્ટર શરબત પાયો કહું.
એ દેશી દવા છે.
દેશી હા. અને તારું
5 મિનિટ 5 મિનિટ હશે, અમને આરામથી મતે જ ઊભો થઈ જશે, ચિંતા ના કરજો.
હું કહું કહું અત્યાર સુધી સરપંચ અમે ઇંગ્લિશ પાતા હતા આ ડોક્ટર, અને આ દેશી પાઈ તમે.
હા હા હા.
હવે કેટલી જાતની દવાઓ બની તો
દેશીની આ દેશી ઔષધિ છે, એ વસ્તુ આખી અલગ છે.
આ પેલા તો શીખર અમેરિકાની પાઈ કહું શીખર.
સારામાં સારી વસ્તુ છે સાસ અને શેકની.
સાસ ને શેકની.
અલ્યા, તમે સાસને ક્યાંકની ઊભું કરો.
ગમે તે દારૂ પી જાય ને, સાસ ને શેકની, ગમે તે દારૂ પી ગયો હોય ને એને પાઈ અને કંઈક સારી વોમિટ કરે એમ ભટ નીકળી જાય.
તો
અલે આ કોક પાડ્યું.
હા, હું નહીં પાડ્યો, હું નહીં પાડ્યો.
અલે કોક પાડ્યું.
હજુ હજુ ઘટ પણ કરે છે ને.
ચાલુ રાખજો, એમને એમ રાખજો. એમને એમ રાખજો.
અરે મને લાગે છે ને, ઓય એ એ છોકરા, આમાં હું તો
હા, એ હું નહીં પાડ્યો.
Comedy ચાલે હે આ Comedy ચાલે.
હા, પણ હું અરે મારું નામ તો આવી હું હા.
એક મિનિટ, અભળો અભળો અભળો. એ દારૂ ના અંગાથી કોઈ બીજું ખાધું તું લેતી?
અરે આ શી ખબર મને પેલા પાપડે
શું કર્યું તું? બોલ બોલ બોલ, હજુ તું ઘટ પણ કર, બોલ બોલ, શું કર્યું તું?
એ ભગવાન.
કોક ખવડાવી દીધું.
શું ખવડાવ્યું તું ભાઈ?
શીખવા કોક ગોળી ખવડાવી, ખવડાવ્યું.
ગોળી આની હતી ભોંગની?
ગલગોટી ખવડાવી હતી કોક.
હા હા, ભોંગની ગોળી. તને દારૂ પીધા વગર ભોંગની ગોળી પાઈ દીધી યાર.
શીખવા દારૂ રેડી હું શીખવા બાપા.
તો તને મને હું લ્યા તેરા હતો ભાઈ ઘર.
એમાં ભોંગ ચડી હતી.
તું ડોહો છે.
તો તમે ચિંતા ના કરજો, તમે આ છો, તમને તમારી ભૂલ મળી
બુઆ
એને મેળો ધોકો,
જશે.
ચાલ થઈ.
તમારે
એને ધોકો મેળો ને જાય એથી.
ઊભો થા, ઊભો થજે, ઊભો થા. તો આમ હેડ જો, પેન્સિંગ પાછો આવજો.
રેડી કમ્પ્લીટ બુઆજી.
થઈ ગયો ને?
હા બોલે.
થઈ ગયું.
બામ બોલે.
એમ બોલે.
મારી વાત સાંભળો, આપણે બે હો, આપણે બે ઘડી.
બોલો બોલો.
હું તમને કહું, મને દારૂ પીધો તો.
હા, દારૂ પીધો તો, પણ દારૂના અંગાથી કોકને ભોંગની ગોળીઓ ના આલી દીધી હતી.
હા હા.
હા, ભોંગની ગોળી આવી ને ભોંગનો નશો દારૂ કરતા બહુ પાવર આવે, મગજ ઉપર ચડી ગયો
હમ. ઓહો.
હા,
એને.
તો પછી તાને આ અત્યાર સુધી તમે હાથ.
અને આમાં તો હું શું કહું, આ બધા છોકરાને કહું, આગળ શિવરાત આવે છે, ભોંગ છે, પ્રસાદ લેવાય, પણ આ કોઈ ગોળીઓ તો ભોંગની કરતા જ નહીં.
હા હા.
નહીં.
કારણ કે આ મગજનો નશો છે ને બેડ મારી છે, પેલી ગદનીમાં આવે છે ને એ મેમરી ડાઉન થઈ જાય છે.
હા હા. એટલે ભુવાજી, આ અત્યાર સુધી આ ભાઈને, આ છોકરાને હાજો કર્યો, બરાબર?
ભુવાજી પેલા છે, ભુવાજી પેલા છે.
આમ અરે ભુવાજી, અમારે
હા, એ બોલો ને, સાંભળવાનો તમે તો પીધેલા નહીં તો કેમ આવું બોલો છો?
આપણે તો મજાક મસ્તી કરવા જવો, બરાબર?
હા હા હા, બોલો બોલો.
એટલે ખોટું ના લગાડતા, પણ એક મારે કહેવાનો મતલબ તો કા હાજો થઈને આવી બે રહ્યો, બરાબર?
હા, બોલો. હમ.
તાન એમ ડોહો ડોળા ફાડીને આમ જોઈ રહ્યો, પણ એમ નહીં કહેતો કે મારો છોકરો પીને આવ્યો તો બેઠો જ છે.
હા.
હા કરાય તો
એનો બાપ જ ઊંઘો છે,
સમજાય સમજાય.
અહો.
એનો બાપ જ ઊંઘો છે.
લે, તું તો હમણાં લપો થઈ ગયો એમ કરતો હતો.
સાંભળો
એ ઠોકના.
અરવિંદભાઈ, અરવિંદભાઈ, એ અરવિંદભાઈ, હવે બીજી વાર આ છોકરો પીને આવે ને તો બે ટોકો મારી દેવાય, છટાક છટાક.
ઓછો પીતો હતો.
બધા આમાં હું કરું કયો?
બરાબર. પણ ડોહા તો જવા દો, તમે રૂબરૂ આવો ને, આમાં ડોહાનું કરો કહું તો વાત થાય. મારી વાત સાંભળો, તમારી કોઈ મજાક કરતું નહીં, બરાબર? કહું, જે ભૂલ થઈ હોય માફ કરજો, બરાબર ને? મજાક તમારી કોઈ નહીં કરી, બરાબર?
હવે ભુવાજી કે તમારી માતા કે ભુવાજી જે તમારા ડોહો કે ડોશી આવતી હોય ને વાળી દો, પાછળ બેસી જાઓ અને એમને જે ભાડું થતો એમને હાલો રવાના કરો.
હા, બરાબર. ઓહો, આપણે કોઈની મજાક નહીં કરતા, બરાબર?
ભુવાજી એમની જગ્યાએ હાથ આપીને આપણે દુઃખ જ નતું, પછી દુઃખ બીજું હતું.
હા, દુઃખ નતું તમારું, બરાબર? અને તમે દેવ લઈને આવ્યા તો બરાબર, પણ ડોહો લઈને આવ્યા અંગાત, અમે ડોહાનું કરવાનું એમ કયો મને.
હમ.
હા, તો ભાઈ હું કરું? બિહારો ડોહા. હા, પણ એ તો એ લઈને આવ્યા ને, આ તો છોકરાને હાજુ કરવા.
હમ.
શું કરશું મહેમાન? સગાજી તો જે
બોલો ને બે હો.
હા, બોલો.
શું કરશું?
બે હાથ દે ડોહાને.
આ ગોય ફાત આવી ગયા ભાઈ નકર.
હા,
હું કહું, આ ડોહો જાણ જશે ને તાન કોમ હું છે કોક.
એમાં એને કાઢી મેલ્યા, આપણે છોકરો તો હાથ થઈ ગયો.
મેં કીધું એ જ કરો તો બે હારો નહીં
આમાં હું જાઉં હો.
ના, બેહો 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 બેહો.
ના ના, આમાં મારા તમારે મને ભાડું આલવા કે હું હેડવા માંડું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, કોઈ ભુવાની અમે મશ્કરી કરતા નહીં, બરાબર?
એમને ભાડું હાલ દો.
કહું, કોઈ ગમે તે આપણે દરેક ભુવાન માનીએ, બરાબર?
પણ કેવું કે સાચો ભૂવો હોય એને માનીએ, ખોટા ભૂવા નહીં માનતા, બરાબર? સમજો કે કેમ કે ગરીબના ઘેર ને પૈસા લેવાના ના હોય, સમજો પડી?
હા તો
એના મનથી જે હાલે એ બરાબર.
હા તો હેડો, હું પાછો વળી દઉં તારા.
પાછા વળી જાઓ, એમને કાયદેસર જે ભાડું થતું એ ભાડું આલો.
પણ આમાં વળવું તો પડશે ને. હમ.
ના હોય
લાવો ભાઈ ભાડું લાવો હેડો ને, હું તો ભાઈ હેડો.
લાવવું પડે.
ના હોય તો એમને રિક્ષા કરી આલો, એમના ઘેર પકડજો.
હવ આપણે સુખ શાંતિની કયો.
બરોબર? અને જો રહી વાત છોકરાનું, છોકરાનું
અરે હું આ કલાકનો હતો, ચાય નહીં બનાવી, કલાકનો બેઠો છું, તમને હું પાવી નહીં.
હું વાત કરું કહું, હું અવારોનું આ અંગાત આવ્યું તે કશું નહીં પાયું તો મોર તો પાહી કહું. હ, હું અવારોનું લફરું.
તમે અમારા ના કરો, હું કલાક બે કલાકનો ફરું છું ચા લગી.
હું કહું તમે આવી પસતી ગયા, હું એ પસતી ગયો. એક તો ખરા તાકડા ગોણી આવી ગયો, અમે જવું છું આવી ગયો પારકા ગામમાં.
તમારા અઘોણી આવી તાને જ મારો અડધો નશો તો કપાઈ ગયો. તો પેલા પાડે ને સુંદરથી આવી તે દેવ માટે અડધો નશો કપાઈ ગયો.
હું નતો પાડ્યો મહેમાન કહું.
વાપર બે રહ્યા વાતો કરી ઈ ગયો, ચા તો મિલાય.
લે ચા મેલવાનું કીધું પણ ગલ્લા વખાઈ ગયા હે.
કલાક વગર ગયા તો ઘેર પાડો તો હું તું પાડું બાડું.
એક કામ કરો ભાઈ, એમને તમે કહો છો રોડ ઉપરથી હોટલે એમને ચા પાઈ દેજો અને ભાડું આવી દો.
હા હા. પૂરું કરવું, પૂરું કરવું, પૂરું તો કરવું જ પડે ને આમાં, નકર લોબુ થાય ને તો આપણે જોવું પડે એટલી.
પૂરું કરતા
શું કેવું?
ટાઈમ ઓછો
હા હા, થઈ ગયું એમ નહીં થયું?
Okay okay.
હા હા, થઈ ગયું એમ. બરાબર, રજા લઈ આવો.
વિડીયોમાં ટાઈમ થઈ ગયો.
શું કેવું?
હા, જય માતાજી.
ડાયરેક્ટ બોલી દે ડાયરેક્ટ.
હું મને જવા દે કહું
મહાદેવ હર હર.
તો હોય તો શું કેવું?
ડાયરેક્ટ બોલી દે કાકા, ડાયરેક્ટ બોલ દે આમાં.
ચમો બોલી જવું
આમાં બોલ દે ડાયરેક્ટ.
ઊભા ઊભા થઈને બોલવું પડે બધા ભેગા થઈને.
બરાબર. ઊભા થવું થઈ ગયો.
ઊભા થઈને બોલવું.
બોલો મહાકાળી.
કી જય.